શિયાળો હવે અંત તરફ જઈ રહ્યો છે, પરંતુ ગુજરાતની ઉપર એક માવઠાની ઘાત હજુ રહેલી છે. એટલે કે ઠંડીના અંતિમ ચરણમાં રાજ્યમાં માવઠું થશે અને અતિ ઘાટા વાદળોનો જે છે તે ડરનો સંકેત જોવાઈ રહ્યો છે. આવું હવામાન વિભાગ પોતાની આગામી આગાહીને લઈને જણાવી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે હવામાનની આ મહત્ત્વની આગાહી અને બજાર ભાવ તો ખરા જ. બજાર ભાવમાં આપણે ખાસ એ પણ જાણવાનું છે કે કયા માર્કેટિંગ યાર્ડમાં કેટલી જણસીની આવક થઈ છે. આ બંને માહિતીના લીધે આપણે એ જાણી શકીએ છીએ કે કયા કયા માર્કેટિંગ યાર્ડમાં કેટલી આવક થાય છે, કેટલા ખેડૂતો પાક લઈને આવે છે, એના પરથી આગામી સમયમાં પાકના ભાવ કેવા રહે છે તેની માહિતી આપણે વિસ્તારથી મળી શકે છે. એટલા માટે આ બજાર ભાવનો વિડીયો અતિ મહત્ત્વનો ગણવામાં આવે છે. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન નિષ્ણાત ambalal_પટેલે આગામી દિવસો અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. આગામી દિવસોમાં ઠંડીની વિદાય અને આજ અને કાલે જોવા મળનારા વાદળોનો શું સંકેત આપશે તથા તેના લીધે માવઠું થવાની શક્યતા છે કે કેમ તે અંગેની માહિતી આપી છે. તો ચાલો આ માહિતીને વિસ્તારથી જાણીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. રાજ્યોમાં વહેલી સવારે અને રાતના સમયે ઠંડીનો ચમકારો અનુભવાય છે, જ્યારે દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ થાય છે. હવામાન વિભાગે આજે સવારે કરેલી આગાહી મુજબ લઘુત્તમ તાપમાનમાં 48 કલાક સુધી મોટા ફેરફારની સંભાવનાઓ નથી.
જોકે તે પછી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. આ સાથે જ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસો અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. આગામી દિવસોમાં ઠંડીની વિદાય અને આજ અને કાલે જોવા મળનારા વાદળો વિશે શું સંકેત આપશે તથા તેના લીધે માવઠું થવાની શક્યતા છે કે કેમ તે અંગે માહિતી આપી છે. આ વર્ષનો શિયાળો થોડો અસમંજસ ભર્યો રહ્યો છે. વારંવાર હવામાનમાં બદલાવ જોવા મળ્યા છે. અત્યારે જોવા જઈએ તો શિયાળો તેના અંતિમ ચરણની અંદર છે. વિદાય લેવાના અમુક દિવસો જ બાકી છે. હવે શિયાળાના વિદાયની ધીમે ધીમે વિદાયની શરૂઆત થશે. તેમણે જણાવ્યું કે પવનની ગતિ નોર્મલ કરતાં વધુ જોવા મળી રહી છે. અત્યારે 14થી 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળી રહ્યો છે. હજુ એકાદ બે દિવસ આ મુજબના પવનો જોવા મળશે, તે પછી પવનની ગતિમાં ઘટાડો નોંધાઈ શકે છે. હવે લગભગ 24 કલાકમાં પવનની ગતિ નોર્મલ નજીક જશે. સાથે શિયાળા દરમિયાન જે વાદળ થવા જોઈએ એ પણ આ વર્ષે રેગ્યુલર થયા છે. આ વર્ષે કોલ્ડ વેવનો કોઈ મોટો રાઉન્ડ જોવા મળ્યો નથી. આ વર્ષે સામાન્ય ઠંડી જોવા મળી છે. શિયાળાની શરૂઆત આ વર્ષે મોડી થઈ હતી. પાછલી શિયાળાની ઠંડી જોવા મળી છે, પરંતુ કોઈ કોલ્ડ વેવનો રાઉન્ડ આવ્યો નથી. રાબેતા મુજબ ઝાકળ વર્ષા જોવા મળી છે, જેના કારણે આવનારું ચોમાસું સારું થાય તેવા સંકેતો ઝાકળ વર્ષાએ આપ્યા છે. સાથે જ 13 અને 14 તારીખે રાજ્યમાં કસના વાદળો જોવા મળશે. આ વાદળથી ડરવાનું કે ગભરાવાનું નથી. આ વાદળના કારણે માવઠું થાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી, પરંતુ આ બે દિવસ રાજ્યના ભાગોમાં વાદળ થશે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, કચ્છ, ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વાદળોનું પ્રમાણ વધારે રહેશે. અતિ ઘાટા વાદળ જોવા મળશે. રાજ્યના અન્ય વિસ્તારોમાં છૂટાછવાયા કસના વાદળ જોવા મળશે, લીસોટા જેવા વાદળ જોવા મળશે. જોકે આ બે દિવસ દરમિયાન જોવા મળનારા વાદળો સારી બાબત છે, કેમ કે તેનો લાભ વરસાદના રૂપમાં મળતો હોય છે. આ નોર્મલ પ્રક્રિયા છે. આ વાદળ થવા જ જોઈએ. રાજ્યના તમામ જિલ્લામાં આ વાદળો જોવા મળશે, પરંતુ કચ્છ, ઉત્તર ગુજરાતમાં અમુક જિલ્લાઓ, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ વાદળોનું પ્રમાણ વધારે હશે. જે દિવસે વાદળ જોવા મળે એટલે કે કસ જોવા મળે તેનાથી 225 દિવસ અગાઉના ગણી લેવાના. 225મા દિવસે વરસાદની શક્યતા રહેતી હોય છે તેવું હવામાન નિષ્ણાતોનું અનુમાન હોય છે. દાખલા તરીકે કોઈપણ વિસ્તારમાં 15 ફેબ્રુઆરીના રોજ કસ એટલે કે વાદળો જોવા મળ્યા હોય તો 15 ફેબ્રુઆરીથી લઈને 225મા દિવસે એ વાદળો વરસાદ સ્વરૂપે વરસે છે. ગુજરાતમાં ધીરે ધીરે તાપમાનનો પારો ઊંચો જઈ રહ્યો છે. સવારે અને રાતે ઠંડીનો ચમકારો હોય છે, જ્યારે બપોરે તો ગરમી અનુભવાય છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાત તરફ સર્જાયેલા સર્ક્યુલેશન ડિસ્ટર્બન્સને કારણે આવું વાતાવરણ થયું છે. આ સર્ક્યુલેશનના કારણે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધતા આવનારા 5 દિવસ સુધી વાદળછાયું અને ધુમ્મસવાળું વાતાવરણ રહેવાની શક્યતા છે. જો કે ખેડૂતો માટે ચિંતાનો વિષય નથી, કારણ કે શિયાળુ પાક મેચ્યોરિટી લેવલે પહોંચી ગયો છે, જેના કારણે તેમને અમુક બાબતોનું જ ધ્યાન રાખવું પડશે.
ખેડૂતોએ ઊભા પાકમાં જમીનના પ્રત અને હવામાનની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જરૂરિયાત મુજબ પિયત આપવું તથા ભલામણ મુજબ રાસાયણિક ખાતરનો હપ્તો આપવો જોઈએ. રોગ જીવાતનો ઉપદ્રવ જણાય તો ખુલ્લા હવામાન દરમિયાન ભલામણ મુજબના પાક સંરક્ષણના પગલાં લેવા. વહેલી વાવણી કરેલા શિયાળુ પાકને ખુલ્લા હવામાનમાં કાપણી શરૂ કરવી. ઉનાળુ પાકની વાવણી માટે છાણિયું ખાતર નાખી જમીનની તૈયારી કરવી. વાત કરીએ તમાકુના પાકની, તો તમાકુના પાકમાં જાત અનુસાર 13થી 15 પાને અને 17થી 20 પાને ખૂટણી કરવી. પાકની પરિપક્વતા અવસ્થાએ એના પાનને તોડીને કાપણી કરી ચોપડિયું તૈયાર કરવું. મરચીના પાકમાં થ્રિપ્સ જીવાત, ભૂકી છારો રોગ, કાલવ્રણ અથવા પરિપક્વ ફળના સડા જેવી વિવિધ સમસ્યાઓ માટે જે તે ભલામણ મુજબ સંરક્ષણના પગલાં લેવા. ટમેટાના પાકમાં છોડની ફૂલ આવવાની અને ફળો બેસવાની અવસ્થા સુધી પાણીમાં દ્રાવ્ય ખાતર ભેળવીને આપવું જોઈએ. પાકમાં ફૂલ ફળના વધારા માટે અને ફળની સાઇઝ વધારવા માટે નેપ્થોલિક એસિટિક એસિડ અને જિબ્રેલિક એસિડ 20 અને 25 મિલીગ્રામ પર લીટર પાણી પ્રમાણે છંટકાવ કરવો. આ ઉપરાંત ટમેટાના પાકમાં આગોતરો સુકારા રોગના નિયંત્રણ માટે જે તે ભલામણ મુજબ સંરક્ષણના પગલાં ભરવા. રીંગણના પાકમાં ડૂંખ અને ફળ કોરી ખાનાર ઈયળની નિયમિત મોજણી અને નિગાહી માટે ખેતરમાં 4-5 ફેરોમોન ટ્રેપ પ્રતિ એકર ગોઠવવા. ઈયળનો ઉપદ્રવ જણાય તો નુકસાન થયેલ ડૂંખ અને ફળ જમીનમાં દાટી દેવા. આ ઈયળનો વધુ ઉપદ્રવ જણાય તો જે તે ભલામણ મુજબ સંરક્ષણના પગલાં લેવા. આ ઉપરાંત લઘુપર્ણ રોગ તડતડિયા જીવાતથી ફેલાતો હોવાથી તેના નિયંત્રણ માટે જે તે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીને નિયંત્રિત કરવા. અત્યાર સુધી આપણે રોગ જીવાત નિયંત્રણ અને હવામાન વિશે ચર્ચા કરી છે. હવે આપણે બજાર ભાવ વિશે ચર્ચા કરવાની છે. આ એક જ વિડીયોમાં બજાર ભાવ સાથે સાથે રોગ જીવાત નિયંત્રણ અને હવામાનની ચર્ચા એટલા માટે કરીએ છીએ, કારણ કે અમારો લક્ષ્ય એટલો છે કે ખેડૂત મિત્રોને આ એક જ વિડીયોમાં તમામ દિવસભરની માહિતી મળી રહે. વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડમાં, તો ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રનું જીરું પહોંચ્યું. તો તમને જરૂર જાણીને એ નવાઈ લાગશે કે જ્યારે સૌરાષ્ટ્રનું જીરું ઊંઝા સુધી પહોંચે તો ભાવ કેટલો મળતો હોય છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં નવું જીરું વરિયાળીની આવક શરૂ થઈ છે. સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, રાજકોટ અને ગોંડલથી જીરું આવી રહ્યું છે. હાલ જીરુના સરેરાશ ભાવ 5500 રૂપિયાથી લઈને 6700 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ તેમ ઊંઝા માર્કેટિંગ યાર્ડ વરિયાળી અને જીરા માટે ખૂબ પ્રખ્યાત છે. તમામ ગુજરાતની સાથે સાથે ભારતમાં પણ ઊંઝાના જીરાની બોલબાલા છે.
અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં જીરું અને વરિયાળીનો ભાવ હંમેશા ગુજરાતના અન્ય માર્કેટિંગ યાર્ડ કરતાં વધારે જ જોવા મળતો હોય છે. ત્યારે આજ ખાસ જાણવાનું છે કે જ્યારે સૌરાષ્ટ્રનું જીરું ઊંઝામાં પહોંચે છે ત્યારે ભાવ કેટલો મળતો હોય છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં રવિ પાક જીરું, વરિયાળી અને ઈસબગુલની આવકો શરૂ થઈ છે. જીરુની હાલ સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા અને રાજકોટ તેમજ ગોંડલ સહિતના વિસ્તારોમાંથી આવક થઈ રહી છે. હાલ જીરુના સરેરાશ ભાવ 5500થી લઈને 6700 રૂપિયા સુધીના પડી રહ્યા છે અને રોજ 400થી 500 બોરી આવક થઈ રહી છે. જોકે ચાલુ વર્ષે ઉત્પાદન વધુ હોવાની ભાવમાં નીચા જે છે તે જોવા મળી રહ્યા છે. ગત વર્ષે સારા ભાવ હતા, જેના કારણે ખેડૂતોએ વધુ વાવેતર કર્યું છે. ખેડૂત મિત્રો, ખાસ એ બાબતની નોંધ લેજો કે અમે વિડીયામાં એ પણ તમને જણાવશું કે કયા માર્કેટિંગ યાર્ડમાં કેટલી બોરી કયા પાકની આવક થઈ છે. આના પરથી તમે અંદાજ લગાવી શકો છો કે માર્કેટ યાર્ડમાં કયા પાકની કેવી માંગ છે, સામે કેટલો પુરવઠો છે, દરરોજ યાર્ડમાં કયા પાકની કેટલી જણસીની આવક થાય છે, જેના લીધે આપણે આગોતરું એક અનુમાન મેળવી શકીએ છીએ કે આગામી સમયમાં કયો પાકનો કયો ભાવ કેટલો રહેશે. કારણ કે જો પાકની આવક ઓછી હોય તો સામાન્ય રીતે આપણે સમજી શકીએ છીએ કે તે પાકનો ભાવ જે છે તે ઊંચો જઈ શકે છે, કારણ કે પાક જે છે તે ઓછા પ્રમાણમાં જે છે તેનું ઉત્પાદન થયું હોય છે, સામે માંગ વધારે હોય છે. લસણનું ઉદાહરણ લઈએ તો લસણમાં આ જ પરિસ્થિતિ છે કે પુરવઠો ઓછો છે, સામે માંગ વધારે છે, જેના લીધે લસણના જે છે ભાવ તે વધી રહ્યા છે. ગત વર્ષે જીરામાં આગ ઝરતી તેજીને પગલે ખેડૂતોએ આ સાલ બમણું વાવેતર કર્યું છે, પરંતુ ઉત્પાદન વધુ હોવાથી ભાવ નીચા રહેતા ખેડૂતો નિરાશ થયા છે. આવક જેમ જેમ જોર પકડશે તેમ તેમ ભાવમાં નરમાઈ જોવા મળશે તેવું લાગી રહ્યું છે. એપ્રિલ માસમાં જીરુના ભાવ 4000થી 5000 રૂપિયા સુધી રહેવાની સંભાવના છે. ઈસબગુલની આવકો માર્ચની આખરમાં આવવાની ધારણા છે. ગત વર્ષે તેજીના કારણે વાવેતર વધ્યું છે. હાલ સરેરાશ ભાવ 3500થી 4000 રૂપિયા સુધીના રહ્યા છે. ત્યારે તમને ખાસ એ પણ જણાવી દઈએ કે કૃષિ નિષ્ણાતોનું અનુમાન છે કે એપ્રિલ માસ સુધી જીરુના ભાવ જે છે તે 4000થી 5000 રૂપિયા રહેવા જઈ રહ્યા છે, એટલે કે 4000થી 5000 રૂપિયા જોવા મળી શકે છે. આ એક પૂર્વાનુમાન છે અને આમાં ફેરફાર થઈ શકે છે. તો તમામ ખેડૂત મિત્રો, કમેન્ટમાં ખાસ જણાવજો કે એપ્રિલ માસ સુધી જો જીરુના ભાવ 4000થી 5000, તમે અને હું સૌ જાણીએ છીએ કે કેટલી મોંઘી દવાઓનો છંટકાવ કરવામાં આવે છે. જીરું જે છે તેને પકવવું કેટલું અઘરું હોય છે તે તો માત્ર ખેડૂતો જ સમજી શકે છે. ત્યારે 4000 અને 5000 રૂપિયા ભાવ ખેડૂતોને પોસાય કે ન પોસાય તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા મતે એપ્રિલ સુધીમાં જીરાના ભાવ કેટલા રહેવા જોઈએ તે પણ જરૂરથી જણાવશો. યાર્ડમાં વરિયાળીની 2500થી 3000 બોરીની આવકો થઈ રહી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે વરિયાળીનું પણ અઢી ગણું વાવેતર થયું છે. હાલ સરેરાશ ભાવ 2000થી 6500 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. એક રીતે વિચારીએ તો વરિયાળીના ભાવ જીરું કરતાં સારા છે. વરિયાળીને ઉગાડવા માટે, વરિયાળીનો પાક તૈયાર કરવા માટે એટલી બધી રાસાયણિક દવાઓની જરૂર પણ નથી પડતી. તો એની સામે જીરાની સામે વરિયાળી અત્યારે ખેડૂતોને ફાયદો કરાવી રહી છે. હાલ સરેરાશ ભાવ 2000થી 6500 રૂપિયા સુધીના વરિયાળીના છે, જ્યારે આબુ રોડ બેસ્ટ કલર માલના 5500થી લઈને 6500 રૂપિયા સુધી રહ્યા છે. ગત વર્ષે પાક ઓછો હોવાથી જૂનો સ્ટોક નથી, એટલે ચોક્કસ કે વરિયાળીનો પુરવઠો ઉપલબ્ધ નથી, માંગ વધારે છે, જેના લીધે વરિયાળીના ભાવ પણ આ વર્ષે સારા એવા જોવા મળશે. ઉત્તર ગુજરાતની વરિયાળીની આવક ફેબ્રુઆરીની આખરમાં શરૂ થશે. જેમ જેમ આવકો જોર પકડશે તેમ ભાવમાં તેજીની શક્યતા નહીવત લાગી રહી છે. જોકે નીચા ભાવે લોકલ સહિત એક્સપોર્ટની ઘરાકી વધુ રહેશે તેવું લાગી રહ્યું છે. હાલ માલ હવાવાળા હોવાથી અને સારા ભાવ મળતા આવકો વધી રહી છે, જેને પગલે ખેડૂતોને ભાવ અને વજનમાં પણ ફાયદો થઈ રહ્યો છે. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની. જામનગર યાર્ડમાં 1249 ખેડૂતો આજે જણસી વેચવા માટે યાર્ડમાં 31,363 મણ જણસીની આવક લઈને પહોંચ્યા હતા. 12,667 ગુણીની આવક થતાં જુદી જુદી જણસીથી યાર્ડ ઉભરાયું હતું, જેમાં સૌથી વધુ કપાસની આવક થઈ હતી. એક તો ઓછા ભાવ મળી રહ્યા છે અને તેમાં પણ કપાસના ભાવમાં જબરો કડાકો નોંધાતા ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ હતી. મરચાના ભાવમાં લાલચોળ તેજી જોવા મળી હતી. મરચાના મણ દીઠ 6000 રૂપિયા ભાવ બોલાયા હતા. 800 રૂપિયાના ભાવે કપાસ વેચાતા ખેડૂતોને ખર્ચના પ્રમાણમાં પૂરતું વળતર ન મળતા રોષ જોવા મળી રહ્યો છે. વધુમાં હાલ કપાસની સિઝન પૂર્ણ થવાને આરે હોવાથી, ગુણવત્તા નબળી હોવાથી 800 રૂપિયાથી લઈ 1505 રૂપિયાના ભાવે કપાસના સોદા પડ્યા હતા. બીજી બાજુ જીરુના ભાવમાં ફરી ઘટાડો નોંધાયો છે. 4000થી લઈને 5900 રૂપિયાના ભાવે જીરું વેચાયું હતું. સૂકા મરચાના સૌથી સારા ભાવ મળ્યા હતા. યાર્ડમાં 723 મણ મરચાની આવક થઈ હતી અને તેના ભાવ 1200થી લઈને 6005 રૂપિયા રહ્યા હતા. સૂકા મરચાના છેલ્લા કેટલાક દિવસની સરખામણીએ હાલના ભાવ સૌથી સારા ગણવામાં આવતા ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી હતી. આ ઉપરાંત લસણના ભાવમાં ઘટાડો નોંધાયો છે. 1425થી લઈને 4425 રૂપિયા, અજમાનો ભાવ 2340થી લઈને 4200 રૂપિયા અને ધાણાના ભાવ 1000થી લઈને 1400 રૂપિયા રહ્યા હતા. તેમજ હાલાર પંથકનો મુખ્ય પાક ગણાતા મગફળીના ભાવમાં પણ નિરાશા છે. 1050 રૂપિયાથી લઈને 1170 રૂપિયાના ભાવે મગફળીના સોદા પડ્યા હતા. તેમજ 7750થી 850 રૂપિયાના ભાવે સોયાબીન અને 1500 રૂપિયાથી લઈને 1945 રૂપિયાના ભાવે તુવેર તથા 1070થી માંડીને 1290 રૂપિયાના ભાવે રાઈ વેચાઈ હતી.
હવે વાત કરીએ મહુવા માર્કેટિંગ યાર્ડની. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવમાં ઘટાડો, ખેડૂતોને ભારે નુકસાન. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 16 જણસીની આવક થઈ હતી અને ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. જોકે ફરી ડુંગળીના ભાવમાં ઘટાડો થયો હતો. મહુવા યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીની પુષ્કળ આવક થઈ હતી, પરંતુ ખેડૂતોને યોગ્ય ભાવ મળ્યા ન હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 51,182 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 198 રૂપિયાથી લઈને 290 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના 72,000 કટ્ટાની આવક થઈ હતી. પ્રતિ એક મણના ભાવ 111 રૂપિયાથી લઈને 269 રૂપિયા સુધી નોંધાયા હતા. 13 ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ 989 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1439 રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 465 રૂપિયાથી લઈને 661 રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 391 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 550 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના 2800 રૂપિયાથી લઈને 2992 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસની 49 ઘાસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ 1000 રૂપિયાથી લઈને 1345 રૂપિયા સુધીના નોંધાયા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં લીલા નાળિયેરના 32,155 નંગની આવક થઈ હતી. 100 નંગના નીચા ભાવ 428 રૂપિયા રહ્યા હતા, ઊંચા ભાવ 1711 રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં સોયાબીનના 839 કટ્ટાની આવક થઈ હતી. એક મણના ભાવ રૂપિયા 847 સુધીના નોંધાયા હતા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની. ઘઉં 470થી 591, ઘઉં ટુકડા 500થી 661, કપાસ 1001થી 1431, મગફળી ઝીણી 811થી 1266, મગફળી જાડી 701થી 1301, સિંગફાડા 1181થી 1481, એરંડા 776થી 1126, તલ 1800થી 3191, જીરું 4500થી 6326, ધાણા 776થી 1401, ધાણી 851થી 1411, ધાણા નવા 1000થી 2001, ધાણી નવી 1100થી 3001, મરચાં સૂકા પટ્ટો 951થી 4101, લસણ 5001થી 7491, નવું લસણ 1501થી 6091. એટલે કે ચોક્કસપણે નવા લસણના ભાવમાં જે છે તે ઘટાડો છે, સાથે સાથે જૂના લસણના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ગઈકાલે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણનો ભાવ 8741 રૂપિયા હતો, જે આજે 7491 રૂપિયા થઈ ગયો છે. એટલે કે ચોક્કસપણે લસણમાં 1200 રૂપિયાનો સીધો ઘટાડો જોવા મળ્યો છે.
ત્યારબાદ ડુંગળી 61થી 276, ડુંગળી સફેદ 201થી 241, ગુવારનું બી 971થી 911, બાજરો 521થી 521, જુવાર 651થી 831, મકાઈ 481, મગ 1061થી 2011, ચણા 1001થી 1411, વાલ 481થી 1800, અડદ 1121થી 1801, ચોળા અને ચોળી 576થી 671, મઠ 401થી 1041, તુવેર 1301થી 1951, સોયાબીન 721થી 871, રાયડો 921થી 941, મેથી 1000થી 1151, સૂરજમુખી 501, ચણા સફેદ 1201થી 2151. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.